નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તાવી ગામની મુલાકાતે આવેલ છીએ, જ્યાં એક અગ્રણી ખેડૂતે કૃષિ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીપોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કર્યો છે. તો કેલ્સીપોસ બાયો એનપીકે ખાતર વાપરવાથી એમને શું શું ફાયદા થયા છે, આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ ભાઈ.
રામ રામ.
શું નામ આપનું?
રાણા ઉપેન્દ્રસિંહ.
તો ઉપેન્દ્રસિંહ, અત્યારે જે આ અજમાનું આપણે વાવેતર બતાવી રહ્યા છીએ, એ અજમાની અંદર તમે પાયા ખાતર તરીકે કયું ખાતર વાપરેલું છે?
Bio NPK.
Bio NPK ખાતરનો ઉપયોગ કર્યો છે અને કેટલા કિલોમાં વપરાશ કરેલો છે?
એકરે 20 કિલોની વપરાશ છે.
એકરે 20 કિલો નાખેલું છે કે વીઘે 20 કિલો નાખેલું છે?
હા, અચ્છા, સોરી, વીઘે.
વીઘે 20 કિલો વાપરેલું છે, બરાબર. તો વીઘે 20 કિલો તમે અજમાની અંદર તમે ખાતરનો ઉપયોગ કરેલો છે, તો આ કેલ્સીબોસ બાયો એનપીકે ખાતર વાપરવાથી ફાયદો શું જોવા મળ્યો તમને?
કેલ્સીબેક ખાતર વાપરવાથી ફાયદામાં તો છોડનો વિકાસ બહુ સરસ હોય છે.
બરાબર.
અને કોઈ પણ જાતની કંઈ દવા કે આ તે કંઈ છંટકાવ કરવામાં આવતો નથી. વિકાસમાં એકદમ સરસ છે. છોડ એકદમ આમ વિકાસ જ અલગ હોય.
વિકાસ અલગ જ દેખાય છે ટૂંકમાં. દવાના ડોઝ ને બધું તમને ઓછું?
હા, દવાનો ડોઝ તો કોઈ એવો બહુ લગાવતા જ નથી.
લગાવતા નથી, બરાબર. કેટલા સમયથી વાપરો છો ઉપેન્દ્રસિંહ?
3 વર્ષથી.
3 વર્ષથી કેલ્સીફોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કરો છો. કઈ જગ્યાએથી લઈ આવો છો તમે આ ખાતર?
આપણે અહીંયા લીમડી કામધેનુ એગ્રો.
કામધેનુ એગ્રોમાંથી લઈ આવો છો. તો અત્યારે જે અજમો છે કેટલા દિવસનો થયો છે તમારે?
મારા ખ્યાલ મુજબ ઓછામાં ઓછો 3 મહિના જેવો થયો છે.
3 મહિનાનો અજમો છે, બરાબર. અને હજુ કેટલો સમય ઊભો રહેશે અજમો?
હજુ એક મહિનો.
હજી મહિનો દિવસ રહેશે. કાંઈ વાંધો નહીં ઉપેન્દ્રસિંહ, આપણે તમારી ફરી એક વખત મુલાકાત લેશું અને અજમામાંથી કેટલું ઉત્પાદન મળે છે એ પણ આપણા ખેડૂત મિત્રોને જણાવશું. બરાબર, મળીએ આપણે બીજી.
હા, ભલે.